ખેડૂત મિત્રો, આ વર્ષે સમગ્ર ભારતમાં કપાસના વાવેતરમાં પંદર ટકાનો જબરદસ્ત ઘટાડો થયો હોય તેવું અમારું અનુમાન છે. ખેડૂત મિત્રો, કપાસના ભાવ વીસ કિલોના ઊંચામાં ઊંચા ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં સોળસો પચાસની ઉપરની સપાટીએ આજે જોવા મળેલા હતા. સોળસો નેવું સુધીના ભાવો પણ અમુક વિસ્તારોમાં બોલાઈ ગયેલા હતા. આજે તારીખ ચાર નવ બે હજાર ચોવીસના રોજ આપણે જે વિડીયો બનાવેલો તેમાં ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ છે. જયેશભાઈ પટેલની કોમેન્ટ છે કે પંદરસો સિત્તેર, વિશાલભાઈની પણ એક કોમેન્ટ છે કે અમારે ત્યાં પણ પંદરસો સિત્તેર ચાલી રહ્યા છે. શામજીભાઈની કોમેન્ટ છે કે સત્તરસોમાં માંગે છે. ખેડૂત મિત્રો, તમારા વિસ્તારનું નામ લખો જેથી કરીને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે. આજે તારીખ ચાર નવ બે હજાર ચોવીસના રોજ ન્યૂયોર્ક કોટન વાયદો ડિસેમ્બર બે હજાર ચોવીસનો આઠ વાગ્યે અને પંદર મિનિટની આસપાસ ઝીરો પોઈન્ટ પચીસ જેટલો ઘટીને સિત્તેર પોઈન્ટ પચીસની આસપાસ ચાલી રહ્યો છે. આપણી રૂની ગાંસડી એમસીએક્સ કોટન કેન્ડીનો સપ્ટેમ્બર બે હજાર ચોવીસનો વાયદો પણ ત્રણસો રૂપિયા જેટલો વધીને ઓગણસાઠ હજાર પાંચસોની આસપાસ ચાલી રહ્યો છે, જેમાં બાયર એટલે કે રૂની ગાંસડી વાયદામાં લેવાવાળાની સંખ્યા તેર જેટલી છે અને વેચવાવાળાની સંખ્યા પણ તેર જેટલી છે. ખેડૂત મિત્રો, આનો સમય પણ આઠ વાગ્યે અને પંદર મિનિટની આસપાસનો છે. ટૂંકમાં ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં વીસ કિલોના પંદરસોથી સોળસો નેવું સુધીના ભાવ આજે ઘણા બધા વિસ્તારોમાં જોવા મળેલા હતા. ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ પણ આવે છે કે પરાશરાભાઈ, જામનગરમાં બે હજાર બાવન જેટલો ભાવ છે તે કપાસના વીસ કિલોનો ઊંચામાં ઊંચો ભાવ જોવા મળેલો હતો. આ સાચું છે કે ખોટું છે તમે જાણતા હો તો ખેડૂત મિત્રો કોમેન્ટમાં જણાવી શકો છો. પછી નવા કપાસનું મુહૂર્ત તો નથી ને, આવું કંઈ હોય તો પણ તમે કોમેન્ટમાં યોગ્ય કારણ જાણતા હો તો બતાવી શકો છો. હાલમાં આજની તારીખે તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ગુજરાતમાં ઘણા બધા કપાસ પકવતા વિસ્તારોમાં મોટો બગાડ છે તે જોવા મળી રહ્યો છે. તમારા વિસ્તારમાં કેટલું નુકસાન તમારા ખુદના કપાસ વાવેતરમાં છે તેનો અંદાજ તમે પણ કોમેન્ટમાં તમારા મંતવ્ય થકી જણાવી શકો છો. અને આમાં ક્યાંય ભૂલ હોય અને નવી સુધારેલી અપડેટ તમારી પાસે હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો, જેથી કરીને અમને ખ્યાલ આવે કે અમારી ભૂલ કઈ જગ્યાએ રહેલી છે. નવા આવનારા વિડીયોમાં ભૂલ ન થાય તેની અમે તકેદારી રાખી શકીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો. ખેડૂત.